નમસ્કાર મિત્રો, Bhupesh Sir ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે જોવાના છીએ કે બીએલઓ એપમાં ઈએફ એટલે કે ગણતરી ફોર્મ કઈ રીતે અપલોડ કરવું તથા માર્ક અનકલેક્ટેબલ ઓપ્શનમાં શું કરવું તેની સંપૂર્ણ માહિતી જોઈશું. જો અમારી ચેનલ પર પહેલીવાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક કરો. મિત્રો, SIR બે હજાર પચીસની કામગીરીને લગતા તમામ વિડીયો અમારી ચેનલ પર મૂકેલ છે, જેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાંથી તમારે જોઈ લેવા. સૌપ્રથમ મિત્રો, BLO App ઓપન કરો, તેમાં સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન એસઆરઆઈ પર ક્લિક કરો. ત્યારબાદ મિત્રો, લેંગ્વેજ સિલેક્ટ કરો અને સબમિટ પર ક્લિક આપો. તો મિત્રો, આ રીતના બે ઓપ્શન શો થશે. પ્રથમ ઓપ્શન છે ઈએફ ડિસ્ટ્રીબ્યુટ ટ્રેકર અને બીજું છે fill enumeration form. તો બીજા નંબરના ઓપ્શન પર ક્લિક કરો. જેવું મિત્રો ક્લિક કરશો એટલે તમારા જે મતદાતા છે તે શો થશે. મિત્રો, તમે અહીં જોઈ શકો છો કે બે ઓપ્શન છે, એક ફિલ ફોર્મ અને બીજું માર્ક અનકલેક્ટેબલ. તો મિત્રો, આપણે ફોર્મ જો અપલોડ કરવું હોય તો તમારે ફિલ ફોર્મ પર ક્લિક કરશો. જો મિત્રો ક્લિક કરશો એટલે બીજા ત્રણ ઓપ્શન છે, એક બીએલઓ મેપ્ડ, સિસ્ટમ સજેસ્ટ અને સર્ચ, જે આપણે એની માહિતી આગળના વિડીયોમાં જોઈ લીધી છે. જો મિત્રોને કંઈ ખબર ના પડે તો તો વીડિયો જોવા વિનંતી. તો મિત્રો, અહીં બે હજાર પચીસની અને જે બીએલઓ મિત્રોએ મેપિંગ કર્યું છે તે બે હજાર બેની માહિતી મતદાતાની શો થાય છે. જો માહિતીમાં કોઈ સુધારો હોય તો અપડેટ કરી અને તે સુધારી શકો છો અને જો માહિતી કમ્પ્લીટ હોય તો વેરીફાઈ એન્ડ કન્ટિન્યુ પર ક્લિક કરો. જો મિત્રો ક્લિક કરશો એટલે આ રીતનો એક મેસેજ શો થશે કે જો તમારે માહિતી સુધારવી હોય તો યસ પર ક્લિક કરો અને જો ના સુધારવી હોય તો નો પર ક્લિક કરો. આપણે માહિતી સુધારવી નથી એટલે આપણે નો પર ક્લિક કરીશું. તો મિત્રો, આ રીતે તમારી પેજ ઓપન થશે. તેમાં જનરલ ડિટેલ્સ નાખવાની છે. આપણે જે મતદાતાએ આપણને EF Form ભરીને આપ્યું છે તેમાં તે માહિતી છે તે આપણે અહીં એન્ટર કરવાની રહેશે. સૌપ્રથમ જન્મ તારીખ છે, આધાર નંબર, મોબાઈલ નંબર, ફાધરનો એપિક નંબર, ફાધરનું નામ, મધરનો એપિક નંબર, મધરનું નામ, પછી જીવનસાથીનો એપિક નંબર અને નામ. ત્યારબાદ મિત્રો, આ માહિતી એન્ટર કર્યા બાદ નીચે સ્ક્રોલ કરશો તો તમારે જે મેપિંગ કરેલી છે, જે માહિતી છે બે હજાર બેની, તે અહીં શો થશે. ત્યારબાદ નીચે આવશો તો મિત્રો, અપલોડ ઈએફ એન્ડ ફોટો. તો મિત્રો, આપણને જે મતદાતાએ EF Form ભરીને જે આપ્યું છે તે અહીં અપલોડ કરવાનું રહેશે. તેના બે પેજ છે, આગળ અને પાછળ. તો આપણને એક જ પેજ જે આગળનું છે તે અહીં અપલોડ કરવાનું રહેશે, પાછળનાની કોઈ જરૂર નથી. તો અપલોડ પેજ ઉપર તમે ચોઈસ ફાઇલ કરશો એટલે કેપ્ચર ફોટો, તમારે જે ઈએફ છે EF Form તે અપલોડ કરવાનું રહેશે.
ત્યારબાદ મિત્રો, Upload new photo and elector, તો જે મતદાતા છે તેનો ફોટો છે તે અહીંથી અપલોડ કરવાનો રહેશે. ત્યારબાદ સબમિટ બટન પર ક્લિક આપી અને મતદાતાનું તમે EF Form છે, ગણતરી ફોર્મ, તે સબમિટ કરી શકો છો. બીજું ઓપ્શન છે માર્ક અનકલેક્ટેબલ, તો તેના પર ક્લિક કરીશું. મિત્રો, મતદાતાના ઘરે તમે બીએલઓ મિત્રો ત્રણ વાર વિઝિટ કર્યા બાદ જો મતદાતા ના મળે તો આપણે તેને ફોર્મ આપી શકતા નથી. તો તે કયા કારણોસર આપણે ફોર્મ આપી નથી તે માહિતી અહીં નાખવાની છે. જો તે ઓલરેડી એનરોલ્ડ એટલે કે બીજી જગ્યાએ નામ છે તેનું, ડેથ થઈ ગયું એટલે મરણ થઈ ગયું છે, પરમિનન્ટ શિફ્ટેડ એટલે બીજી જગ્યાએ તે રહેવા જતો રહ્યો છે, કે આપણે તે એબસન્ટ છે, તો તેનું રીઝન છે એકસો પચાસ શબ્દોમાં અહીં લખવાનું છે. ત્યારબાદ અપલોડ Enumeration Form, જે ફોર્મ છે ગણતરી ફોર્મ તે અહીં અપલોડ કરવાનું રહેશે. ત્યારબાદ અપલોડ સપોર્ટિંગ ડોક્યુમેન્ટ, જો મરણ થઈ ગયું હોય તો મરણનો જે ડેથ સર્ટિફિકેટ છે તે અહીં અપલોડ કરવાનું રહેશે. ત્યારબાદ સબમિટ પર ક્લિક કરવાનું. તો આ રીતે મિત્રો તમે EF Form છે તે અપલોડ કરી શકો છો. તો આજના વિડીયોમાં આપણે જોયું કે ઈએફ એટલે કે ગણતરી ફોર્મ કઈ રીતે અપલોડ કરવું. જો મિત્રો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, કોમેન્ટ કરો અને તમારા અન્ય મિત્રો અને બીજા ગ્રુપમાં શેર કરો. આવા જ વિડીયો જોવા માટે જો અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરો. Thank you.